તો Gujarat ની સાંસ્કૃતિક પાટનગરી Vadodara બન્યું છે રામમય. રામભક્તે 1100 કિલોનો સ્ટીલનો એક દીવો બનાવ્યો છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી દીવાની પૂજા કરી અયોધ્યા મોકલશે. રામભક્ત અરવિંદભાઈ પટેલે બનાવ્યો છે આ વિશાળ દીવો. 9.25 ફૂટ ઊંચાઈ અને 8 ફૂટ પહોળાઈનો છે આ દીવો. વિશાળ દીવોમાં 501 કિલો ઘીનો સમાવેશ થઈ શકશે. દીવાની દિવેટ 15 કિલોગ્રામ કોટનમાંથી બનાવવામાં આવ્યું છે. 22મી જાન્યુઆરીએ પ્રાણ પ્રતિષ્ઠા દરમિયાન આ દીવો પ્રગટાવવામાં આવશે.
22મી જાન્યુઆરીએ અયોધ્યામાં ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે આખા દેશમાં એક ઉત્સવનો માહોલ જોવા મળી રહ્યો છે. સાથે જ આખો દેશ ભગવાન શ્રી રામમય બની ગયો હોય તે પ્રકારનો માહોલ પણ અહીંયા ઊભો થયો છે. ત્યારે આપ જોઈ શકો છો કે Vadodara માં શ્રીરામના જે ભક્ત છે પટેલ અરવિંદભાઈ મંગળભાઈ, તેમના દ્વારા આ એક મોટો દીવડો છે તે બનાવવામાં આવ્યો છે, જેમાં દીવડાની ઊંચાઈ 9.25 ફૂટ, પહોળાઈ 8 ફૂટ, વજન 1100 કિલો, ઘીની ક્ષમતા 501 કિલો અને 15 કિલો દિવેટ માટેનું આખું કોટન તૈયાર કરવામાં આવ્યું છે, જેને લોકો જેના દર્શન કરી શકે, લોકો જોઈ શકે તે માટે અહીંયા રોડ પર મૂકવામાં આવ્યું છે. ડેપ્યુટી મેયર છે Vadodara ના ચિરાગભાઈ બારોટ આપણી સાથે, તેમની સાથે વાત કરીશું કે તેઓ શું કહેવા માંગે છે. ચિરાગભાઈ, શું કહેશો, Vadodara એક અલગ ઓળખ બનાવી રહ્યું છે રામ ભગવાનની જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે તે દરમિયાન 108 ફૂટની અગરબત્તી હોય કે પછી આ 9.25 ફૂટનો મોટો દીવડો હોય 1100 કિલોનો, શું લાગી રહ્યું છે, Vadodara વાસીઓમાં કેટલો ઉત્સાહ છે?
ચોક્કસ 22 તારીખે ભગવાન રામનો જે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અયોધ્યામાં થવા જઈ રહ્યો છે, એમાં Vadodara આખું રામમય બનવા જઈ રહ્યું છે. સાંસ્કૃતિક નગરી છે એટલે એક વિશેષ ઓળખ છે અને એ ઓળખને રાખવા માટે જ આજે બધાને પ્રેરણા મળી રહી છે ભગવાન તરફથી કે 108 ફૂટની અગરબત્તી બનાવીને અયોધ્યા તરફ જઈ રહી છે. સાથે સાથે આ 1100 કિલોનો દીવડો, જે વર્લ્ડમાં આટલો મોટો દીવો આજ પહેલાં ક્યારેય બન્યો નહીં હોય એવું હું માનું છું, અને Vadodara ની એક ઓળખ અયોધ્યામાં ઊભી થવા જઈ રહી છે, તો એ ભગવાન રામના આશીર્વાદ વગર શક્ય નથી.
શું લાગે છે તમને આ જે દીવડો ત્યાં પ્રગટાવવામાં આવનાર છે, Vadodara ખાસ કરીને શું સંદેશો આપવા માંગી રહ્યું છે?
મેં કીધું એમ Vadodara એક સાંસ્કૃતિક નગરી છે અને સાંસ્કૃતિક નગરી તરીકે ભગવાન રામમય બની ગયું છે Vadodara, અને એમની પોતાની આસ્થા પ્રમાણે અયોધ્યામાં આ રીતે પોતાનું યોગદાન Vadodara આપવા જઈ રહ્યું છે ભક્તો દ્વારા, તો એ આપણા માટે બહુ ચિરકાલ સુધી આ યાદગીરી રહેશે.
હર્ષ સંઘવીભાઈ પણ અહીંયા આવવાના છે.
જી, આજે હર્ષભાઈ સંઘવી અહીંયા આવશે અને આ દીવડાની પૂજન કરશે, ત્યારબાદ આ દીવડો અયોધ્યા તરફ રવાના થશે.
બિલકુલ, હર્ષભાઈ સંઘવી જેઓ ગૃહ રાજ્યમંત્રી છે Gujarat ના, તેઓ અહીંયા આવશે, દીવડાનું પૂજન અર્ચન કરશે અને ત્યાર પછી અયોધ્યા ખાતે આ જે દીવડો છે 1100 કિલોનો તે મોકલવામાં આવશે અને ત્યાં જે છે તે પ્રજ્વલિત કરીને ભગવાન શ્રી રામના જે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે તેમાં આ દીવડો ચાર ચાંદ લગાવશે અને ક્યાંક ને ક્યાંક કહી શકાય કે Vadodara જે સાંસ્કૃતિક નગરી, કલા નગરી છે તેની ઓળખ અયોધ્યામાં પણ છતી થવા જઈ રહી છે. કેમેરામેન મુકુંદ દવે સાથે રવિ અગ્રવાલ.